ભરૂચ શહેરમાં એક તરફ વિકાસના કારણે ધમધમાટ જોવા મળી રહ્યો છે તો બીજી તરફ નગરસેવા સદન દ્વારા નવી વસાહતમાં પંદર દિવસ પૂર્વે માર્ગ અને ગટર લઈને કામગીરી શરૂ કરવામાં આવી હતી પરંતુ સ્થાનિકોના આક્ષેપ અનુસાર આ કામગીરી અધૂરી છોડી દેવામાં આવી છે જેના કારણે રસ્તો બંધ થઈ જતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે આ ઉપરાંત નગર સેવા સદન દ્વારા બનાવવામાં આવેલ બગીચામાં પણ વૃક્ષ ધરાશાયી થઈ ગયું છે સાથે જ ખુલ્લા વીજ વાયરો મોટી દુર્ઘટનાને નોતરી શકે છે આ ઉપરાંત ગંદકીના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે ત્યારે સ્થાનિકો તેઓના પ્રશ્નોનું નિરાકરણ લાવવા તંત્ર પાસે માંગ કરી રહ્યા છે મારું નામ લીલાબેન રાજેશભાઈ વાળા છે હું નવી વસાતમાં રહું છું અમારો વોર્ડ નંબર સાત છે અમારા જે આ ઘર સામેના જે રસ્તા છે એ પંદર વીસ દિવસથી જે આ રસ્તાઓ કામગીરી થતી નથી ખોદકામ કરીને જતા રહે કોઈ જોવા બી આવતું નથી બગીચામાં ઝાડવાઓ પડી ગયેલા છે એ લાઇટો વાયરો લટકે નાના બાળકો અમે તો એમને કંઈ થઈ ભાઈ જશે તો કોણ જવાબદાર અમારા ઘર પાસે લાઇટો બી નથી લાઇટો બી નથી કરવા આવતા મહિના એક થી તો લાઇટોની કામગીરી બંધ છે અને ચોમાસાની તૈયારી છે તો પછી ગટરો ભરાઈ જશે તો કોણ બધું કામગીરી કરશે જે આ કામગીરી કરવાનો છે એટલો કે અહીંથી જે દવાખાનો અમારે નજીક જ પડે જે એમ્બ્યુલન્સ નીકળે ને અહીંથી જ નીકળે છે પણ આ વસ્તાઓના લીધે એમ્બ્યુલન્સ નથી જઈ શકતી કે નથી અમારા સાધનો જઈ શકતા અને આવા એટલી તકલીફ સાધનો સાધનો પલટી ખાઈ જાય નીકળવા જાય ને તો પણ સાધનો પલટી ખાઈ જાય છે અમારે મારું નામ ડિમ્પલ બેન રાકેશભાઈ કાયેશ છે અમારે નવી વસાત સાત નંબર વોર્ડ માં કોઈ કામગીરી કરવા આવતું બધું પડેલું છે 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 પડેલા પડેલા ઝાડ નથી તો અમારે કેવી રીતે રહેવાનું રહેવાનું પંદર દિવસ મહિના થી રસ્તો બંધ છે વીસ દિવસ થી ગંદકી એટલી છે છોકરાઓ નાના રમે તો કયા રમવા જાય વેકેશન બી લોકો પૂરું થઈ જાય દક્ષાબેન ને બી અમે કીધું બધાને કીધું રજૂઆત કરી પણ કોઈ આવતું નથી કામગીરી કરવા મારું નામ વિજયભાઈ મોહનલાલ સોલંકી છે હું અહીંયા સામે જ રહું છું હવે આ રસ્તો પંદર દિવસથી ખોદીને ગયા છે અહીંયા આ મેઇન રસ્તો છે હવે મેઇન રસ્તામાં હું એમ્બ્યુલન્સને અહીંયા અમારા દવાખાના બી નજીક છે અમારે અહીંયા બાગ છે તેમાં મોટા મોટા ઝાડ પડી ગયા છે કેટલા વખતથી કોઈ કશું કરવા જ નથી આવતા અને એટલી ગંદકીને બધું છે હવે લાઇટોના થાંભલા અમારા અહીંથી જ જાય છે એટલે એ પણ અમને તકલીફ પડે છે લાઇટો બી બંધ છે બધી કચરા વારવા માટે તો કોઈ નહીં કેટલી છે